નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સોમવારે બપોરે પ્રયાગરાજ મહાકુંભ મેળા પરિસરમાં ફરી એકવાર આગ લાગી હતી. સેક્ટર 8માં લાગેલી આગને ફાયર બ્રિગેડે કાબૂમાં લીધી છે. શ્રી કપી માનસ મંડળ અને ગ્રાહક સુરક્ષા સમિતિના કેમ્પમાં આગ લાગી હતી. બંને કેમ્પમાં બે બે તંબુ બળી ગયા છે. ચીફ ફાયર ઓફિસર પ્રશાંતસિંહ રાણાએ જણાવ્યું, લગભગ 3 વાગ્યે અમને ટેન્ટમાં આગ લાગવાની માહિતી મળી, જે પછી તરત જ અમારા વાહનો અહીં પહોંચ્યા અને અમે આગ પર કાબુ મેળવ્યો. તે ખાલી તંબુ હતો, કોઈ જાનહાનિ થઈ નથી. વધુ તપાસ ચાલુ છે. હરિયાણાના કૈથલમાં ખાનગી સ્કૂલની એક બસ 25 ફૂટ ઊંડી નહેરમાં ખાબકી હતી. આ અકસ્માત સમયે બસમાં નવ બાળકો સવાર હતા, જેમાંથી આઠ બાળકોને ઈજા થઈ છે. બસનો ડ્રાઈવર પણ ઘાયલ છે. તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. ઉત્તર પ્રદેશના કાનપુરથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. પોલીસ ભરતી દરમિયાન એક પ્રેગ્નન્ટ મહિલા આવી હતી. કોમ્પિટિશન શરૂ થતા મહિલાએ પણ દોડવાનું શરૂ કર્યું, પરંતુ તે વચ્ચે જ અટકી ગઈ. પછી તેણે પોલીસ અધિકારીઓને અરજી કરી કે તે હાલમાં 4 મહિનાની પ્રેગ્નન્ટ છે અને દોડી નથી શકતી, તેથી તેને 5 મહિના પછી ફરીથી તક આપવામાં આવે. મહિલાને આ માટે મંજૂરી પણ મળી ગઈ છે. મળતી માહિતી મુજબ 37મી બટાલિયન પીએસસી ગ્રાઉન્ડ પર પોલીસ ભરતી માટેની દોડ ચાલી રહી છે. આ પ્રક્રિયા 10 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે અને 27 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. આવી સ્થિતિમાં કેટલાક મહિલા અને પુરુષ ઉમેદવારોએ આપેલ તારીખને બદલે થોડો વધુ સમય માંગ્યો છે. આમાંથી બે મહિલા ઉમેદવારોની અરજીઓ રસપ્રદ છે. એક મહિલા ઉમેદવાર 4 મહિનાની પ્રેગ્નન્ટ છે. બીજી એક મહિલાએ થોડા સમય પહેલા ઓપરેશન દ્વારા બાળકને જન્મ આપ્યો હતો. જમ્મુ અને કાશ્મીર હાઈકોર્ટે એક સીમાચિહ્નરૂપ ચુકાદામાં છૂટાછેડા લીધેલી મહિલાઓને કોર્ટ કાર્યવાહી અને દસ્તાવેજોમાં ડિવોર્સી તરીકે સંબોધવાની પ્રથા પર સખત પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે આ પ્રથાને માત્ર ખોટી જ નહીં, પરંતુ મહિલાઓ માટે અપમાનજનક અને પીડાદાયક ગણાવી છે. ન્યાયાલયે સ્પષ્ટપણે જણાવ્યું છે કે કોઈપણ મહિલાને તેના છૂટાછેડાના આધારે ડિવોર્સી તરીકે ઓળખવી અયોગ્ય છે અને આવી સંબોધન પ્રથા તાત્કાલિક બંધ થવી જોઈએ.